ધોરણ 6 પ્રકરણ 2 વિષય ગણિત પૂર્ણ સંખ્યાઓ. તો અહીં પ્રશ્ન નંબર 1, નંબર 1માં સી, નંબર 2 બી, નંબર 3 બી, નંબર 4 બી, નંબર 5 બી, નંબર 6, 6માં બી, 7માં બી, 8માં બી, 9 સી, 10 બી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. નંબર 1 9999, નંબર 2 58,939, નંબર 3 બે અંકોની કુલ સંખ્યા 90 છે, નંબર 4 ડાબી, નંબર 5 ડાબી, નંબર 6 લેસ ધેન. પ્રશ્ન નંબર 3 ખરા ખોટા. પહેલું નંબર 1 ખોટું, 2 ખોટું, નંબર 3 સાચું, 4 ખોટું, 5 સાચું અને 6 ખોટું. પ્રશ્ન 4, 11,232 11,247ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ અહીં લખી છે, ધ્યાનથી જોઈ અને વાંચી લેવી. પ્રશ્ન નંબર 5, 13,400ની તરત પહેલાં તરત અને પછી આવતી ત્રણ ત્રણ સંખ્યાઓ લખો, એ પણ અહીં નોંધ કરેલી છે. પ્રશ્ન 6, સંખ્યા રેખા દોરો. 0, 4, 10 અને 5 ચારે ચાર સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવી છે. કોઈપણ બે એવી સંખ્યાઓની જોડ લખો જેની બાદબાકી 15 થાય. 20 ઓછા 5 15, 18 ઓછા 3 બરાબર 15, 25 ઓછા 10 બરાબર પણ 15 થશે. પ્રશ્ન 8, કોઈપણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? તો દરેક પૂર્ણ સંખ્યામાં +1 ઉમેરવો પડે છે. જાતે કરીએ. સંખ્યા રેખાની મદદથી નીચેની ગણતરી કરો. 5 વત્તા 2 તો સંખ્યા રેખા દોરી છે, જવાબ 7 આવે છે. 2 3 ગુણ્યા 5 તો 3 પંચા 15, એટલે કે 3 3 અંકનો કૂદકો મરાઈએ 5 વખત તો 15 જવાબ આવે છે. 11 ઓછા 7 તો 11 ઉપર ઊભા રહીએ અને બાદબાકી કરવાની હોય 7 એકમ, તો 7 એકમ ડાબી બાજુ ખસીએ તો જવાબ 4 આવે છે.